સુરતની ચલથાણ મુકામે આવેલી સુમુલ ફૂડ ફેક્ટરી એકમને પુરસ્કાર. સુરતના સુમુલ ચલથાણ એકમને ઉપરાષ્ટ્રપતિના હસ્તે પ્રથમ પુરસ્કાર આવતીકાલે આપવામાં આવશે. તારીખ 14 ડિસેમ્બર 2024ના રોજ વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ આપવામાં આવશે. સુમુલ ડેરીના પ્રમુખ માનસીભાઈ કે પટેલ, ઉપપ્રમુખ રાજેશભાઈ કે પાઠક અને મેનેજિંગ ડિરેક્ટર અરુણ એચ પુરોહિતને ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરના હસ્તે એવોર્ડ આપવામાં આવશે. Food અને પ્રોસેસિંગ માટે પ્રથમ ક્રમાંક અને નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ 2024 એનાયત કરવામાં આવશે. સુમુલ ફૂડ ફેક્ટરીમાં પ્રધાનમંત્રી સુપોષણ યોજનાનું સપનું સાકાર કરવા મહેનત ગુજરાત રાજ્યના મહિલા અને બાલ વિકાસ મંત્રાલય અને સુમુલ ડેરીના સંયુક્ત પ્રયત્નોથી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ચલથાણ ખાતેનો સુમુલ ફૂડ ફેક્ટરીના આ એકમને ઉર્જા બચતમાં પણ રાષ્ટ્રીય ખાતે પુરસ્કાર એનાયત કરવામાં આવશે. આ સુમુલ ફૂડ ફેક્ટરીમાંથી છેલ્લા 6 વર્ષથી કુપોષણ નિવારણ માટે બાલશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણશક્તિ જેવી અલગ અલગ પ્રોડક્ટ બનાવવામાં આવે છે.
જયેશ પટેલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. સુમુલ ડેરી સતત ઉર્જા માટે બચત કરીને સતત કામગીરી કરી રહી છે. એના અનુસંધાનમાં સતત ત્રીજા વર્ષે ભારત સરકારના ઉર્જા વિભાગ તરફથી ઉર્જા બચત એવોર્ડ એનાયત થવા જઈ રહ્યો છે. 14મી તારીખે ઉર્જા બચત દિવસ હોય છે અને એ દિવસે ઉપરાષ્ટ્રપતિના હાથે આજના ચેરમેનશ્રીના એવોર્ડ અર્પણ થવાનો છે. સુમુલ સતત પર્યાવરણલક્ષી કામગીરીમાં ખાસ કરીને ઉર્જાની બચત થાય અને એને દૂધ બનાવટ અને એની સાથેની ફૂડ ઇન્ડસ્ટ્રીમાં પણ સતત ઉર્જાની બચત થાય એ દિશાના પ્રયત્ન કરતી હોય છે. ચલથાણ મુકામના THR પ્લાન્ટમાં સતત નવા નવા ઇનોવેશન કરીને ઉર્જાની બચત થાય એ દિશાના પ્રયત્ન કર્યા, એના અનુસંધાનમાં સમગ્ર ભારત દેશમાં પ્રથમ ક્રમે આવી છે. અને ખાસ કરીને જ્યાં THR 5 સમગ્ર 11 જિલ્લાઓના જે કુપોષિત બાળકો અને મહિલાઓ માટેની ફૂડ ઇન્ડસ્ટ્રી માટેની બનાવટો બનાવતા હોય છે અને એમાં સતત ઉર્જાની બચત કરીને ખૂબ જ સારી કામગીરી કર્મચારી મિત્રોએ કરી છે અને એના અનુસંધાનમાં ખૂબ જ 3 વર્ષથી સતત એવોર્ડો આ મળ્યો છે અને કારણે સમગ્ર સુરત જિલ્લા, તાપી જિલ્લા સાથે જોડાયેલા 2.5 લાખ પશુપાલકોમાં ખુશીનું વાતાવરણ છે. સતત સુમુલ એને પશુપાલકો માટે અને સુમુલ પરિવારના કર્મચારી મિત્રોમાં ખૂબ જ આનંદની લહેર ફેલાઈ છે.
સાબિર સૈયદ, Divyang News, સુરત.